નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. શાંતાબેન માણેકલાલ પ્રાથમિક શાળા ભાઉપુરા કડી ખાતે શિક્ષક દિન ઉત્સાહભેર વાતાવરણમાં યોજાયો. શાળાની બંને પાળીના કુલ 143 વિદ્યાર્થી ભાઈ બહેનોએ શાળાનું ખૂબ સુંદર સંચાલન કર્યું. આ પ્રસંગે સર્વ વિદ્યાલય કેમ્પસ, ઇન્ડોર સ્ટેડિયમ કડી ખાતે માન્ય ચેરમેન સાહેબ શ્રી વલ્લભભાઈની સવિશેષ ઉપસ્થિતિમાં તમામ શાળા કોલેજના આચાર્ય તથા શિક્ષક બનેલ વિદ્યાર્થી ભાઈઓ બહેનોના ઉત્સાહસભર સ્વાગત સન્માન કરવામાં આવ્યા તથા આચાર્ય બનેલ વિદ્યાર્થીઓ દ્વારા પ્રેરક પ્રવચનો કરવામાં આવ્યા. શાંતાબેન સ્કૂલના વિદ્યાર્થીઓએ શિક્ષક દિન પ્રસંગે આચાર્યશ્રી, શિક્ષકગણ તથા એડમિનિસ્ટ્રેટિવ સ્ટાફની ભૂમિકામાં ખૂબ પ્રશંસનીય કામગીરી કરી. સવારપાળીના આચાર્યશ્રી તરીકે હેત્વીબેન દેસાઈ તથા બપોરપાળીના આચાર્ય તરીકે આર્યન દેતોજરાએ પોતાનું સુંદર દાયિત્વ નિભાવ્યું હતું. અંતે ઉત્તમ કામગીરી બદલ દરેક પ્રતિભાગીને સંસ્થા પરિવાર તરફથી પ્રમાણપત્રથી સન્માનિત કર્યા હતા. નખશિખ શિક્ષક તથા ભારતના પૂર્વ રાષ્ટ્રપતિ ડોક્ટર રાધાકૃષ્ણનના જન્મદિવસની યાદમાં પ્રતિવર્ષ 5 સપ્ટેમ્બરના રોજ ઉજવાતો શિક્ષક દિન એ વિદ્યાર્થીઓની આંતરિક શક્તિને ઉજાગર કરવાનો એક અદ્ભુત દિવસ ગણાય છે. રિપોર્ટર ભાવેશ પરીખ, કડી.
ના, નહીં આવું, ના, ના, નહીં આવું, મેળે નહીં આવું, મેળાનો મને થાક લાગે, આ મેળાનો મને થાક લાગે. ના, ના, નહીં આવું, મેળે નહીં આવું, મેળાનો મને થાક લાગે, મેળાનો મને થાક લાગે. મારે મહેતે ગળે ન હવે જાઉં, થાક લાગે, મેળાનો મને થાક લાગે. ના, ના, નહીં આવું, મેળે નહીં આવું, મેળાનો મને થાક લાગે, મેળાનો મને થાક લાગે. ત્યાં એ વાયરાની પ્રાણ ભરી લહેરી, ત્યાં એ સંગ ભર્યો સંગ એ સુનેરી, ત્યાં એ વાયરાની પ્રાણ ભરી લહેરી, ત્યાં એ નેહ ભર્યો સંગ એ સુનેરી, ત્યાં એ નજરું કે જેને મને ઘેરી, એ સખી હો સખી અમતું અમથું ક્યાં અટવાઉં, થાક લાગે હા, મેળાનો મને થાક લાગે. ના ના નહીં આવું મેળે, નહીં આવું, મેળાનો મને થાક લાગે, હા, મેળાનો મને થાક લાગે. એના પાવાનો સૂર ક્યાંય હલક્યો, એનો કેસરીયો સાફો ક્યાંય છલક્યો. એના પાવાનો સૂર ક્યાંય હલક્યો, એનો કેસરીયો સાફો ક્યાંય મલક્યો. એના હોઠનો મરોડ ક્યાંય મલક્યો. એ સખી હો, એવી વેળાને સીજ જાઉં, થાક લાગે મેળાનો મને થાક લાગે. ના ના નહીં આવું મેળે, નહીં આવું, મેળાનો મને થાક લાગે, મેળાનો મને થાક લાગે. હે મારે વેતે ગણે ન હવે થાઉં, થાક લાગે, મેળાનો મને થાક લાગે. ના ના નહીં આવું મેળે, નહીં આવું, મેળાનો મને થાક લાગે, મેળાનો મને થાક લાગે, મેળાનો મને થાક.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.